નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 16/3/2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને ભાવનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. શરૂઆતમાં આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા 940થી 971 રૂપિયા. એરંડા 1115થી 1145 રૂપિયા. ચણા 925થી 1118 રૂપિયા. મેથી 900થી 1132 રૂપિયા. અડદ 1330થી 1880 રૂપિયા. ધાણા 1220થી 1465 રૂપિયા. સોયાબીન 770થી 880 રૂપિયા. જુવાર 700થી 918 રૂપિયા. બાજરી 380થી 531 રૂપિયા. ઘઉં લોકવન 460થી 480 રૂપિયા. મગફળી ઝીણી 1111થી 1244. મગફળી જીવીસ 1125થી 1319 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના રાજકોટમાં ભાવ રહ્યા 2800થી 3660 રૂપિયા. સિંગદાણા 1630થી 1725 રૂપિયા. જીરું 4400થી 4900 રૂપિયા. રાયડો 880થી 945. એરંડા 1090થી 1140 રૂપિયા. ચણા 1000થી 1135 રૂપિયા. સુવા 1485થી 1700 રૂપિયા. મેથી 1000થી 1320 રૂપિયા. મગ 1326થી 1866 રૂપિયા. તુવેર 1560થી 2010 રૂપિયા. ધાણા 1400થી 1950 રૂપિયા. અજમો 3180થી 3180 રૂપિયા. સોયાબીન 869થી 883 રૂપિયા. જુવાર 850થી 940 રૂપિયા. લસણ 1150થી 2250 રૂપિયા. વરિયાળી 1240થી 2002 રૂપિયા. મરચાં ચૂકા 1100થી 3400 રૂપિયા. તલકાળા 2866થી 3100 રૂપિયા. તલ સફેદ 2376થી 2610 રૂપિયા. ઘઉં ટુકડા 495થી 644 રૂપિયા. ત્યાર પછી આવે છે ઘઉં લોકવન 478થી 541. મગફળી ઝીણી 1045થી 1225 રૂપિયા. મગફળી 1050થી 1308 રૂપિયા. કપાસ 1450થી 1620 રૂપિયા. વાત કરેલી જુનાગઢ માર્કેટ યાર્ડની, તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના જુનાગઢની અંદર ભાવ રહ્યા 4500થી 5000 રૂપિયા. એરંડા 1000થી 1137 રૂપિયા. ચણા 1040થી 1135 રૂપિયા. અડદ 1500થી 1795. મગ 1500થી 2000 રૂપિયા. તુવેર 1800થી 2131 રૂપિયા. ધાણા 1200થી 1700 રૂપિયા. સોયાબીન 800થી 887 રૂપિયા. બાજરી 430થી 430 રૂપિયા. તલ સફેદ 2200થી 2530 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 626 રૂપિયા. ઘઉં લોકવન 450થી 566 રૂપિયા. મગફળી 900થી 1270 રૂપિયા. વાત કરેલી ગોંડલ માર્કેટ યાર્ડની, તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ગોંડલમાં ભાવ રહ્યા 3601થી 5076 રૂપિયા. રાયડો 871થી 911 રૂપિયા. એરંડા 676થી 1181. ચણા 1001થી 1151. અડદ 1000થી 1531 રૂપિયા. મગ 801થી 1876 રૂપિયા. ડુંગળી સફેદ 180થી 228 રૂપિયા. તુવેર 1000થી 2061 રૂપિયા. ધાણા 951થી 2151. સોયાબીન 726થી 876 રૂપિયા. લસણ 791થી 2271 રૂપિયા. ડુંગળી 101થી 381. મરચાં ચૂકા 751થી 5901. ઘઉં ટુકડા 460થી 671. ઘઉં લોકવન 450થી 571. મગફળી ઝીણી 821થી 1250 રૂપિયા. મગફળી 731થી 1341 અને કપાસ 1101થી 1606 રૂપિયા. વાત કરેલી અમરેલી માર્કેટ યાર્ડની, તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના જે સેમ ભાવ રહ્યા 1428. જીરું 3710થી 5460 રૂપિયા. એરંડા 1100થી 1130 રૂપિયા. ચણા 820થી 1156 રૂપિયા. તુવેર 1020થી 1950 રૂપિયા. ધાણા 1230થી 1915 રૂપિયા. મકાઈ 436થી 500 રૂપિયા. સોયાબીન 800થી 830 રૂપિયા. જુવાર 900થી 1015 રૂપિયા. તલ સફેદ 2460થી 2500 રૂપિયા. ઘઉં ટુકડા 405થી 674 રૂપિયા. ઘઉં લોકવન 400થી 562. મગફળી ઝીણી 1070થી 1236 રૂપિયા. મગફળી 1120થી 1343 અને કપાસ 992થી 1585 રૂપિયા.
ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવનગરમાં ભાવ રહ્યા 3000થી 5126 રૂપિયા. રાયડો 850 સેમ ભાવ રહ્યા. એરંડા 1128થી 1150 રૂપિયા. ચણા 1070થી 1371. કાળી જરી 3255 સેમ ભાવ રહ્યા. ડુંગળી સફેદ 235થી 259. તુવેર 1780થી 1880 રૂપિયા. ધાણા 1451થી 2441. ડુંગળી 150થી 358 રૂપિયા. બાજરી 430થી 550 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 610 રૂપિયા અને કપાસ 1326થી 1587 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.